VADODARA શહેરના કારેલીબાગ અંબાલાલ પાર્ક ગરબા ગ્રાઉન્ડથી શનિવારે બપોરે ચાર પિસ્તાલીસ કલાકે આન બાન શાન સાથે નીકળેલી હરિપ્રબોધમ મહિલા જાગૃતિ રેલીમાં સાધ્વીજીઓ સહિત પંદરસો જેટલી બહેનો જોડાઈ હતી. પાણીની ટાંકી અમિતનગર સર્કલ ચંદ્રાવલી સોસાયટીના નિર્ધારિત રૂટ પરથી આગળ વધી સાંજે છ કલાકે રેલી ગરબા ગ્રાઉન્ડ ખાતે પરત આવી હતી. અનાદિમૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીજીનો પ્રાગટ્ય દિવસ, પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીનો હીરક દીક્ષાવિધિ દિવસ તેમજ હરિપ્રબોધમ ધામના ખાતમુહૂર્તનો ત્રિવેણી સંગમ રચાશે. જે અંતર્ગત તારીખ છઠ્ઠી ઓક્ટોબરે શરદ પૂર્ણિમાના પર્વે ગણેશપુરા, તાલુકા વાઘોડિયા ખાતે કાર્યક્રમ યોજાશે. અનોખા ઉત્સવને અનુલક્ષીને કારેલીબાગ મહિલા સત્સંગ મંડળ દ્વારા શનિવારે મહિલા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા જાગૃતિ રેલીમાં સાધ્વીજીઓ, દીકરીઓ તથા મહિલાઓએ સુશોભિત કળશમાં ગંગા, યમુના, સરયુ, નર્મદા, નારાયણધરો, ગોમતી સહિત છત્રીસ નદીઓના જળ, અગિયાર પવિત્ર તીર્થસ્થાનોની માટી, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વેદની સાથે ઉપનિષદો, પુરાણો, વાલ્મીકી રામાયણ, રામચરિત માનસ, શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રી દેવી ભગવત, શ્રીપાદ વલ્લભ ચરિતામૃત, ભગવાન શ્રી સ્વામિનારાયણના વચનામૃત સહિત એકસો એકાવન ધર્મગ્રંથો માથે મૂકીને જોડાઈ હતી. તદુપરાંત નૂતન હરિપ્રબોધમ ધામના ખાતમુહૂર્ત માટેની પવિત્ર સામગ્રી સહિત શણગારેલી ઈંટો આકર્ષણનું કેન્દ્ર બની હતી. મહિલા જાગૃતિ રેલીનો ઉદ્દેશ ભારતને વિશ્વગુરુ બનાવવા માટે જાગૃતિ લાવવાનો છે. તદુપરાંત મહિલા સશક્તિકરણ થકી આત્મનિર્ભર ભારતની સંકલ્પનાનો સંદેશો રેલી થકી આપવામાં આવ્યો હતો.